આજનો પ્રેરણા સંદેશ ભાગ ત્રીસ. શું એ માણસની જીત થશે? હા, જરૂર થશે. કારણ કે કોઈ પણ પ્રકારની આપત્તિ હોય, વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય, તેમાં વિજય પ્રાપ્ત કરી શકાય છે જો એક વસ્તુ હોય તો, અને તે છે હિંમત, કરેજ. જો માણસના અંતરમાં હિંમત હોય કે I can solve this problem, તો માણસ એ સમસ્યાનું સમાધાન શોધી લેતો હોય છે. પરંતુ જો એ હિંમત હારી ગયો તો સમજવું કે એ જીવનની રમતમાં પણ હારી ગયો. આ વાતને સમજવા પૂર્વકાલીન સમયનો એક પ્રસંગ જાણવા જેવો છે. એક ગુરુકુલમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણતા હતા. ગુરુકુલના જે ઋષિ હતા તેઓ બાળકોને વિવિધ સેવામાં પણ જોડતા. એકવાર બાળકોને કહેવામાં આવ્યું કે તમારે યજ્ઞ માટે લાકડા ભેગા કરવાના છે, તો જંગલમાં જઈને લાકડા લઈ આવો. બધા બાળકો અલગ અલગ દિશામાં ગયા. એમાં બન્યું એવું કે એક શિષ્ય પોતાના ગુરુકુલની ટેરેટરીમાંથી થોડો બહાર નીકળી ગયો અને એક ઘનઘોર જંગલમાં જતો રહ્યો. ત્યાં એક જંગલી વાંદરાએ દૂરથી આ બાળકને જોયો અને એની પાછળ પડ્યો. પેલો બાળક ગભરાતો દોડતો દોડતો પોતાના ગુરુકુલ તરફ આગળ વધી રહ્યો હતો. વાંદરો પણ મોટા મોટા કૂદકા મારી એની નજીક ને નજીક આવી રહ્યો હતો. જ્યારે એ બાળક પોતાના ગુરુકુલની ટેરેટરીમાં આવી ગયો ત્યારે પણ પેલા વાંદરાએ એનો પીછો છોડ્યો નહીં. એ બાળક બચાવો બચાવો બોલતો દોડતો હતો. તેના ગુરુએ આ અવાજ સાંભળ્યો અને જોયું અને જોરથી બૂમ પાડી કે હે વત્સ, તું ત્યાં ને ત્યાં ઊભો રહી જા. આ સાંભળી શિષ્ય ગભરાયો, પણ ગુરુની આજ્ઞા થઈ એટલે એ ત્યાં ને ત્યાં ઊભો રહી ગયો. જેવો એ ઊભો રહ્યો એટલે પેલો વાંદરો પણ ઊભો રહી ગયો. તરત ગુરુએ બીજી આજ્ઞા કરી કે હવે પાછું વળીને ઊભો રહે અને વાંદરાની આંખમાં આંખ મિલાવીને જો. એ બાળકે પાછા વળીને વાંદરાની આંખમાં આંખ મિલાવીને જોયું ને વાંદરો ગભરાઈને પાછો વળી ગયો. આ શિષ્યને આશ્ચર્ય થયું. ત્યારે ગુરુએ એને ઉપદેશ આપ્યો કે હે વત્સ, તું જેટલો ગભરાતો હતો એટલો જ એ વાંદરો તારી પાછળ પડતો હતો, પણ તારામાંથી ગભરાહટ નીકળી ગયો, તારામાં હિંમત આવી ગઈ. તારી આંખમાં તારી હિંમત જોઈ પેલો વાંદરો ગભરાઈને જતો રહ્યો. પછી ગુરુએ કહ્યું, એવી જ રીતે જીવનમાં પણ એવું બનશે કે ઘણી મુસીબતો તમારી પાછળ પડશે. તમે મુસીબતથી ગભરાઈને ભાગશો તો એ મુસીબત વધારે ને વધારે નજીક આવતી જશે.
પણ એકવાર તમે મનમાં નક્કી કરો કે મારે મુસીબત સામે લડવું છે, તો તમારી હિંમતને લીધે એ મુસીબત આપમેળે જતી રહેશે. માટે જ કહેવાયું છે કે courage is the first secret to victory, એટલે કે વિજય પ્રાપ્તિનું પ્રથમ રહસ્ય છે હિંમત. તો આપણે પણ આપણા જીવનમાં હિંમત પ્રગટ કરવાની છે. જ્યારે ભારતની મહાન યુનિવર્સિટી તક્ષશિલા મહાવિદ્યાલય પર વિદેશી આક્રાંતાઓ આક્રમણ કરવા આવી રહ્યા હતા, ત્યારે ત્યાંના રાજાએ પોતાના સેનાપતિને જાસૂસો દ્વારા મોકલ્યો એ જોવા કે આપણે કઈ યુદ્ધનીતિથી લડવાનું છે. પરંતુ સેનાપતિએ આવીને કહ્યું કે દુશ્મનનું લશ્કર આપણા કરતાં ઘણું વધારે છે, શસ્ત્રો પણ બહુ મોટા પ્રમાણમાં છે અને તેમની વ્યૂહરચના પણ દુષ્કર છે. માટે આપણે હથિયાર મૂકી શરણાગતિ લઈ લઈએ, એમાં જ આપણા જાનમાલની સલામતી છે. રાજાએ પણ એમ જ કરવાનું વિચાર્યું, પણ એમનું મન માનતું નહોતું. રાજા પોતાના સેનાપતિ અને અગ્રગણ્ય સૈનિકો સાથે પોતાના ગુરુ પાસે જાય છે અને પૂછે છે કે આવી પરિસ્થિતિ છે તો શું કરવું જોઈએ? ત્યારે એના ગુરુ એને કહે છે કે શરણાગતિ લેવી કે ન લેવી એ નિર્ણય સાચો છે કે ખોટો છે એ તમને પણ ખબર નથી ને મને પણ ખબર નથી. માટે આપણે ભગવાનના મંદિરે જઈએ અને સિક્કો ઉછાળીએ. જો સિક્કો સીધો પડે તો સમજવું કે આપણી જીત થશે અને ઊંધો પડે તો સમજવું કે આપણી હાર થશે, માટે શરણાગતિ સ્વીકારી લેવી. બધા મંદિરે ગયા, ભગવાન સમક્ષ ઊભા રહ્યા. ગુરુએ સિક્કો ઉછાળ્યો અને સિક્કો સીધો પડ્યો તે જોઈને બધામાં હિંમત આવી ગઈ. બધા યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા અને બરાબર લડ્યા અને જીત્યા. જ્યારે વિજયનો ઉત્સવ ચાલતો હતો ત્યારે ગુરુએ રાજાને કહ્યું કે રાજન, શું આપને ખબર છે કે મેં જે સિક્કો ઉછાળ્યો હતો તે બંને બાજુ સીધો જ છે? રાજાને આશ્ચર્ય થયું. ગુરુએ કહ્યું કે મેં એટલે આવું કર્યું કે જેથી તમારા બધામાં હિંમત પ્રગટે. જો તમારામાં હિંમત ન હોય તો લડો કે ન લડો, હાર નક્કી જ છે, પણ જો હિંમત હોય તો જીતની શક્યતા વધી જાય છે. આ સાંભળી રાજા પોતાના ગુરુના ચરણોમાં નમી પડ્યા. માટે આપણે પણ પરંતુ જીવનના કોઈ પણ ઝંઝાવાતો સામે જો હિંમત રાખીશું તો જરૂર જીતી જઈશું. કારણ કે એમ કહેવાય છે કે હિંમતથી કામ લેવું એ જ અક્સિર દવા છે. હિંમતથી કામ લેવું એ જ અક્સિર દવા છે. હિંમતવાળાની જીત થાય છે તેનો ઇતિહાસ ગવાહ છે. આ જ સંદેશ સાથે સાધુ ત્યાગ વત્સલદાસના જય સ્વામિનારાયણ.